નમસ્તે, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ખાંડવી બનાવવાના છીએ. ખાંડવીની અલગ અલગ 2-3 રેસીપી મેં ટ્રાય કરી, એમાંથી જે મને સૌથી સરળ અને એકદમ પરફેક્ટ લાગીને એ આજે હું તમારી જોડે શેર કરીશ. આજની વિડીયોમાં બતાવેલી એકદમ પરફેક્ટ માપ અને મેથડ સાથેની આ ખાંડવી એકદમ પતલી કાગળ જેવી બનશે અને બહુ જ ટેસ્ટી બનશે. તો આજની આ ખાંડવીની રેસીપી શરૂ કરીએ એ પહેલાં પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડે આપેલી ઘંટડી ચોક્કસ દબાવી દેજો, એટલે તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન તરત મળી જશે. ખાંડવી બનાવવા માટે એક વાસણમાં કોઈપણ એક વાડકીનું માપ સેટ કરી એક વાડકી ચાળેલું બેસન લેવાનું છે, એટલે કે ચણાનો લોટ, અને એક વાડકી ગરમ કરેલું દહીં લેવાનું છે, એટલે દ્વિદળ ના થાય. હવે જે વાડકીથી માપી અને દહીં અને બેસન લીધું છે એ જ વાડકીથી માપી અને 2 વાડકી પાણી લેવાનું છે. મેં અહીંયા પનીર બનાવેલું વધેલું પાણી હતું તો એ વાપર્યું છે, તમારે સાદું પાણી જ વાપરવું. આ પાણીમાં ખટાશ હતી એટલે મેં લીંબુનો રસ નથી નાખ્યો, તમારે અડધા લીંબુનો રસ નાખી દેવો. થોડું મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે અને 5 ચમચી જેટલી હિંગ નાખી દેવી. હવે આમાં 1 ચમચી જેટલી વાટેલા મરચાંની પેસ્ટ નાખવાની છે. મરચાં એકદમ ક્રશ થયેલા હોવા જોઈએ, નહીંતર ખાંડવી બરાબર નહીં પથરાય. 5 ચમચી જેટલી હળદર નાખી દેવી. હવે અમે ઇલેક્ટ્રિક બ્લેન્ડર ફેરવી દઈશું એટલે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ અને ગાંઠો ના રહે. જો આ ના હોય તમારી જોડે તો તમે હેન્ડ બ્લેન્ડર સાદું આવે છે એનાથી આને મિક્સ કરી અને એક વખત ગળણીથી ગળી દેશો તો પણ આ બેટર આવું જ તૈયાર થઈ જશે. હવે કૂકરમાં 1 ગ્લાસ જેટલું પાણી મૂકીશું અને સ્ટેન્ડ મૂકી અને એની ઉપર વાસણ મૂકી દઈશું. હવે આને ઢાંકી દેવાનું છે. ઢાંકણું એકદમ ફીટ હોવું જોઈએ. જો ફીટ ના લાગે ઢાંકણું તો આની ઉપર કંઈક વજન મૂકી દેવું. કૂકરનું ઢાંકણું બંધ કરી હવે આમાં 6 સીટી આવે ત્યાં સુધી આને ગરમ કરવાનું છે. 6 સીટી વાગી કૂકર ઠંડુ થઈ જાય એટલે આ રીતે સીટી ઊંચી કરી કૂકરને ખોલી દેવું. હવે ઢાંકણું ખસેડી અને બેટરને ચેક કરીશું. જુઓ, આ રીતે આજુબાજુમાંથી થોડું જાડું રહેશે અને વચ્ચેથી થોડું પતલું હશે. આને સરખી રીતે પહેલાં તો નીચે લઈ અને આ રીતે મિક્સ કરી દેવું અને હવે આને થોડું ઘટ્ટ કરવા માટે ગેસ ઉપર મૂકવું. આ રીતે એકદમ ધીમા તાપે ગેસ ઉપર મૂકી અને થોડું આમાં હેન્ડ બ્લેન્ડર આવે છે એ આ રીતે ફેરવીશું અને ખાલી 30 સેકન્ડ માટે આને ગરમ કરીશું. એનાથી એકદમ સરસ જાડું આપણે જે ખાંડવીનું બેટર જોઈએ એવું તૈયાર થઈ જશે. હવે આને પાથરીશું અને પાથરવા માટે કિચન પ્લેટફોર્મ હોય એને આ રીતે કપડાથી સાફ કરી દઈશું. તમે ઈચ્છો તો 2-3 થાળીઓ ઉપર પણ આને પાથરી શકો છો. આ રીતે ફટાફટ ચમચાની મદદથી અથવા તો તાવીતાની મદદથી અથવા તો પછી સ્પેચ્યુલાની મદદથી આને પહોળું કરવાનું છે અને આવી રીતે પતલું પતલું પાથરી લેવાનું છે. આ સમયે જે વધી ગયેલું તમારું જે બેટર છે ખાંડવીનું એ તમે ગરમ પાણીની અંદર રાખશો ને તો એ કઠણ નહીં થઈ જાય. જુઓ, વધેલું થોડું બેટર હતું એ હું થાળીની પાછળની ભાગમાં આવી રીતે પાથરી રહી છું.
ખાંડવી પાથરવા માટે કિચન પ્લેટફોર્મ કે થાળીને ચીકણી કરવાની કોઈ જરૂર નથી, તમે એમનેમ પણ પાથરી શકો છો. ખાંડવી ઠંડી થાય છે ત્યાં સુધી એનો વઘાર તૈયાર કરીશું, જેના માટે એક વાસણમાં 2 મોટી ચમચી ભરીને તેલ ગરમ મૂકીશું. આમાં થોડી રાઈ નાખી દઈશું. હવે આમાં થોડા તલ નાખી દઈશું. રાઈ અને તલ બરાબર સંતળાઈ જાય એના પછી આમાં થોડી હિંગ નાખવાની છે અને મીઠા લીમડાના પત્તા નાખી દઈશું થોડા. હવે આમાં 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ અને સૂકું નારિયેલ છીણેલું નાખી દઈશું. 2થી 4 ચમચી જેટલું સૂકું નારિયેલ નાખ્યું છે. તમે આની જગ્યાએ જે ફ્રેશ નારિયેલ આવે છે એ પણ છીણીને નાખી શકો છો. હવે ફ્લેમને બંધ કરી દેવાની છે. અહીંયા મીઠા લીમડાના પત્તા મેં આખા નાખ્યા છે. તમે થઈ શકે તો આને એકદમ ઝીણા ઝીણા ક્રશ કરી અથવા તો ચોપ કરીને નાખજો. થોડીક કોથમીર નાખી દઈશું. હવે આમાંથી અડધો વઘાર આપણે જે ખાંડવી પાથરી હતી ને એની ઉપર આ રીતે પાથરી દેવાનો છે. એના કારણે ખાંડવી ખાલી ઉપરથી લુકવાઇઝ જ નહીં, અંદરથી ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગશે. હવે આના પીસીસ કરી લઈશું. હવે લાંબી ખાંડવી બનાવવા માટે 3-3 ઇંચના ગેપમાં આવી રીતે પીસીસ કરવાના છે. આવી રીતે લાંબા લાંબા કટ લગાડી અને હવે ખાંડવીને વાળી દઈશું. ખાંડવીને એકદમ સારો શેપ આપવા માટે આવી રીતે એકદમ જોડે જોડે વાળવાની છે ખાંડવી. એનાથી એકદમ પતલી અને લાંબી ખાંડવી તૈયાર થશે. જોયું તમે કેટલી પતલી અને સરસ ખાંડવી તૈયાર થઈ છે. થાળી પર પાથરેલા મિશ્રણમાંથી પણ આ રીતે જ ખાંડવી વાળીને તૈયાર કરી લઈશું. આ રીતે એકદમ પતલી અને સરસ ખાંડવી તમારી તૈયાર થશે. જુઓ, થાળી પરની ખાંડવી પણ કેટલી પતલી અને સરસ તૈયાર થઈ છે. જો તમારી ખાંડવી બનાવવામાં પણ આ તકલીફો આવતી હોય કે ખાંડવી બનાવતા વાર લાગતી હોય, બેટર છે એ જાડું કે પતલું રહી જતું હોય, ખાંડવી બહુ જાડી પડી જતી હોય અથવા તો અંદર ગઠ્ઠા પડી જતા હોય અથવા તો ખાંડવી વાળતી વખતે તૂટી જતી હોય, તો આ રેસીપીથી એક વખત ખાંડવી ચોક્કસ બનાવીને જોજો. એટલી સરળ રીત છે. જો આ વિડીયોમાં બતાવેલી પરફેક્ટ મેથડ, મેઝરમેન્ટ અને બધા સ્ટેપ તમે ફોલો કરશો ને તો તમારી ખાંડવી પણ બજાર જેવી એકદમ ટેસ્ટી, પતલી અને સરસ તૈયાર થશે. જો આ ખાંડવીની રેસીપી તમે બનાવો અને તમને આ રેસીપી ગમે તો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા આ વિડીયોને, અને ચેનલને મારી હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.